હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો? મજામાં? તો આજે સુપર સન્ડે છે અને અમે બનાવવા જઈ રહ્યા છીએ સુપર સન્ડે ને સુપર સન્ડે. એટલે આજે અમે જવાના છીએ, ક્યાં જવાનું છે આજનો પ્રોગ્રામ?
કપડાના કાલુપુર મંદિર.
કાલુપુર મંદિર. ક્યાં?
ભગવાન પાસે.
સ્વામિનારાયણ મંદિરે દર્શન કરવા. ભગવાન પાસે તો એમ અત્યારથી થોડું જ જતું રહેવાનું છે.
ભગવાનને મળવા.
ભગવાનને મળવા, જે જે કરવા, હે ને, પગે લાગવા.
અરે વ્યોમભાઈ,
એમ એ શ્રી, એવું બધું ના કરી.
એવું ના કરે દીકરો.
અરે વ્યોમભાઈ ને આવે.
હા, વ્યોમભાઈની સાથે જવાનું છે. તો ધ્યાન આમ બડા બડા ધાર્મિક ને છોટા ધાર્મિક તૈયાર છે, હે ને? Combo pack. અને આજકાલ તો એનો ફેન થઈ ગયો છે, ઊભા ભાળે એટલે દોડીને જતું રહેવાનું, એને ધ્યાનો.
પ્લીઝ પ્લીઝ આવી જાઓ,
પણ તું ક્યાં અમને આગળ બેસવા દે છો? તું બેસી જા છો ને. કા ધ્યાનું બેટું?
આવી જાઓ. અહીંથી આ મને અહીંથી આ મને આવડે છે. દેખાડો ફ્રેન્ડ્સ.
ના ના ના, પગ ગંદા હશે, નથી એવું કરવું બેટા. ફ્રેન્ડ્સને ખબર છે શ્રીને બધું આવડવા માંડ્યું છે, મોટી થવા માંડી ને શ્રી એટલે.
અસલી.
આ મંદિર એટલું અંદર છે, તો આ જૂનું અમદાવાદ કહેવાય. જે વસ્તુ જૂનું આવે એમાં આવી પતલી ગલી તો આવે. અમારું ઉનામાંય છે જૂનું ઉના, તો આવી પતલી ગલીઓ જ છે. પાતાપરમાં છે એવું કઈ જૂનું બૂનું?
હમ છે ને જૂનું, આપણે જૂનું રહેતા હતા એ
હા, નહીં, એ બરાબર.
છે.
જૂનું અમદાવાદ છે તો આવું છે. આવું હોય ત્યાં નજર તરત ફરી લે એકવાર ખરી.
અમે આવ્યા હતા ને આમાં જો તો જ ખબર પડે.
ક્યાં? અહીંયા ક્યાંય નતા આવ્યા દીકા. આને જયપુરની ગલી યાદ આવી ગઈ લાગે હમણાં, ઉદયપુરની.
ઉદયપુર.
પહોંચી ગયા અમે કાલુપુર.
દિવાલે તો જો, આ દિવાલે તો જો.
એટલે હા, શ્રી હારે રેજે.
એક વાર હે ને, પણ આ મંદિર
જય સ્વામિનારાયણ. આ તો ક્યાં પહોંચી ગયા બધાય. હો હા, એ ચાલો ને, કેમ ઊભા ઊભા રહ્યો?
જો અહીંયાનો હિંચકો જો શ્રી, ચોકલેટથી ડેકોરેટ કર્યો, દેખાય? ઝૂલો.
અહીંયા છે હિંડોળા મહોત્સવ, અહીંથી એન્ટ્રી છે. હા હા હા, તો આપણે ગુફામાં જઈ તો છીએ. આ તો પાણીમાં ચાલવાનું છે, ઠંડુ ઠંડુ બરફનું પાણી છે. વાહ, જોરદાર એક થીમેટિક સુશોભન બનાવ્યું છે, જોરદાર લાગે. જોજે નીચે Poonam જોજે તો.
અહીંયા પથરા છે હો પાછા.
હા હા, હવે બમ્પ આવી જાય એટલે લસરાય નહીં. સીતારામ છે.
મહિનો ચલાવવાનું છે.
અહીંયા બધા અલગ અલગ ભગવાન છે. એમાં રાધા કૃષ્ણ છે. આખી થીમ જો આમે. હા ચલો, હા બે મજા આવે. અહીંયા મહાદેવજી હિંચકે છે.
અહીંયા ભગવાન સ્વામિનારાયણ છે.
અહીંયા ઘનશ્યામ મહારાજ. હા
એકદમ ઓરિજિનલ જેવો છે.
શ્રી મજા આવી વ્યોમ? હે ઘનશ્યામ મહારાજ, તું રહેવા દે ને, પડી જાય, તું રહેવા દે.
છે હા, આગળ એમ લખ્યું છે.
બીજું
છે, લાયન છે અહીંયા.
આખો જંગલનો સેટ હોય ને એવો સેટ ઊભો કર્યો છે. જીરાફ છે, ટાઈગર છે. જો શ્રી. હા હા, જો શ્રી, અહીંયા મંકી લટકે જો અહીંયા. હા, ઠંડુ ઠંડુ પાણી.
આ પાછું એક્ઝિટ હશે એટલે બહુ ઠંડુ આવી ગયું. પછી અહીંયા ડિયર છે, અહીંયા તો મંકી શ્રી, આ મંકી જો.
એ મંકી લટકે છે. ધ્યાન આમ મજા આવી? હે,
રડો નહીં, મને તેમાં તો રડશે.
જોરદાર બનાવ્યું ને? જોરદાર બનાવ્યું છે ને? હમ કેવું લાગ્યું? ગુફામાં હવે નથી જવું. કેવું લાગ્યું?
મજા આવી.
મજા આવી ને? આ મંદિરની પાછળ એક્ઝેક્ટ બનાવ્યું મંદિર એ એકદમ ઐતિહાસિક છે. જોરદાર કોતરણી વાળું હેરિટેજ વોક પેલું રાખે ને એવું છે. હિસ્ટોરિકલ મંદિર છે અને આખું લાકડાનું બાંધકામ છે અને એકદમ કલાત્મક છે, એટલે મેન્ટેન કરેલું છે. હેરિટેજમાં જે બિલ્ડિંગ હોય ને એ રીતે બહુ મસ્ત મંદિર છે. કોતરણીની એવી રીતે દ્રષ્ટિએ, આર્ટની દ્રષ્ટિએ.
તો અમારા મંદિરે પણ અમને સબસ્ક્રાઈબર મળી ગયા છે, કેયુરભાઈ. કહી દો જય સ્વામિનારાયણ બધાને.
જય સ્વામિનારાયણ.
શું છે ડબલીનું નામ? ખાના. ખાના કેવડી થઈ? આઠ મહિનાની. ડાય થઈ ગઈ છે, ડાય થઈ ગયું હે ને. તો એ બી અમારા સબસ્ક્રાઈબર છે ને, વિડીયો જોવે છે. બસ, તો ભાભીને બતાવજો હવે.
આ રંગમહોલ છે. સ્વામિનારાયણ ભગવાન અહીંયા રહેતા. અત્યારે હાલ ધ્યાન મંદિર છે. બધા જે ધ્યાન ને ભજન કરતું હોય ને એના માટે.
તો હેલો ફ્રેન્ડ્સ, અમે આવ્યા હતા મંદિરથી, એના બે કેળા આપ્યા હતા. એક કેળો ધ્યાન ખાઈ રહ્યું છે, એક હું ખાઉં છું. પ્રસાદી કેળા.
હા, અને હવે ક્યાં ચાલ્યા આપણે?
નામ શું છે?
રિવરફ્રન્ટ.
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 તો આ કાલુપુરથી રિલીફ રોડ છે ને?
હમ
કાલુપુરથી રિલીફ રોડેથી રિવરફ્રન્ટ. અમદાવાદ પણ જોરદાર છે. આ વખતે જે રસ્તે આવેલા એ.
આ જૂનું અમદાવાદ છે.
અચ્છા, જૂનું અમદાવાદ બી બહુ ફાઇન છે.
હા,
નવા અમદાવાદ કરતા જૂનું અમદાવાદ સારું લાગ્યું.
હમ you right
હમ you right કે રાઈટ?
રાઈટ.
હમ
તો આવે છે રાઈટ.
હા બેટા, હા.
આપણને ધીમેથી અને જાડું બોલવું હોય તો રાઈટ. ભમલી
ભંભલી.
એ ખંભલી તું.
ભમલી છી.
બગડા ભાઈ, બગડા બગડા બગડા, અમારે ઈયળિયા બગડા. જો જો બગડે તે. તો એ આ છે રિવરફ્રન્ટ રોડ. મસ્ત જગ્યા છે અત્યારે અને અમે બી રિવરફ્રન્ટ જ જઈએ છીએ. જો અહીંયા બધી પબ્લિકને.
કાશ આપણી ગાડીમાં આવું હતું, આમ ખોલીને ઊભું રહેવાય, જેમ કે છોકરી ઊભી છે એમ.
હવે અમારે અમારી સાથે છે એની ગાડી જેવી ગાડી લેવી બંને. એ મામા
એની પછી ગાડી બદલી નાખી.
ક્યાં હવે આવી ગયા એક બીજા મંદિર. મેં નથી જોઈએ હજી, જોઈએ બધી ગીર ગઈ છે. આપણે જોઈએ પાછા. હાલો.
હનુમાન દાદા છે આ.
હા બેટા.
હનુમાન દાદા.
તો અહીંયા કઈ યજ્ઞ બી છે કોઈનો અને અહીંયા એક મસ્ત મંદિર છે રોડને કાંઠે, કષ્ટભંજન દેવનું. શ્રી આ હનુમાન દાદાનું મંદિર છે. જ્યાં આગળ દર્શન કરી લે.
ધ્યાનમ, તે દર્શન કર્યા? તે જે જે કર્યું, શું કીધું તે ભગવાનને? જલ્દી ચાલતા શીખવું એમ કીધું?
હમ.
તો પહોંચી ગયા અમે રિવરફ્રન્ટ અને આટલા સરસ જે દેખાતા માટકા છે, it's a dustbin. આવા સરસ માટલા, એ ડસ્ટબિન છે બેટા, એ કઈ સારી વસ્તુ નથી. આ મારો હાથ પકડી રાખ. અહીંયા ગમે ત્યાં સાયકલ ને બધું નીકળે બેટા. આમ જો કેવી ફાસ્ટ ચલાવે છે. તો રિવર રિવરફ્રન્ટમાં આપણે સાબરમતી જોઈએ, કેવી દૂરથી સરસ લાગતી હોય, લાઇટિંગ હોય. અમે આ ફૂલ એકદમ નજદીકથી જોઈએ, જો કચરો જ કચરો છે. હમ અને સફાઈ કામ કે પેલું ગાંડીવેલના કટિંગ માટેના બહુ બધા મશીન પણ અંદર ચાલે છે.
આયુ.
જો આ મશીન છે, એની પાછળ એક મશીન છે, એક મશીન ત્યાં છે. આટલા એરિયામાં જેટલા ત્રણ ચાર મશીન છે. એ સ્વિમિંગ પુલ છે ને આ નદી છે ભાઈ. જો શ્રી, જો ઓલી કટિંગ થઈને આમ જો કેવી રોલર થી અંદર જાય, દેખાય? જો એ ઘાસ આખું જો ઓલામાંથી જાય, દેખાય? ક્યાં છે ટ્રક? ક્યાં છે ટ્રક? મહેનત કરાવે આ આ ઘાસ આડું. જો આ કેવી છે જંગલી જંગલી, આનામ આપણે ગાંડી નહીં પણ જંગલી વેલ રાખી શકીએ ને નજદીકથી જોઈને. તાપી નદીમાં એમ થતું, અમે સુરત હતા ને, આખી નદી આનાથી ઢંકાઈ જાય. હા બેટા, તો હવે શ્રીબેનના જીદના કારણે અમે અહીંયા એરપોર્ટ રોડ પર અહીંયા, હા હા અહીંયા શું કહેવાય, એરોપ્લેન જોવા ઊભા રહ્યા છીએ અને શ્રીએ લાડવો ખાધો છે.
જુઓ જુઓ તો ખરા.
તો હવે અમે અમદાવાદ આવ્યા છીએ. ઘણી બધી કોમેન્ટ્સ હોય છે કે સરૂપાને ઉત્તમભાઈ કેમ નથી દેખાતા, તો એ અમદાવાદ શિફ્ટ થયા છે ને અમે એમના ઘરે આવ્યા છીએ. તો ચલો તમને લઈ જાઉં સરૂપાના ઘરે. તો અહીંયા ઉત્તમભાઈ છે, જય સ્વામિનારાયણ. આ એમના હાડુભાઈ છે, સગ્ગા સાડુભાઈ ધવલભાઈ, ધવલકુમાર, જય સ્વામિનારાયણ. અને ટોની છે, હાય. અને સરૂપાની બેન આવી છે. અને સરૂપા બધા પૂછે છે સરૂપા ક્યાં છે, એટલે હું કોઈ આજ બતાવી દઉં, સરૂપાના ઘરે આવ્યા છીએ અમે. અને અપીના હમણાં દિવાળી પછી લગ્ન છે એટલે ખરીદી કરવા આવી છે. ઓ થઈ ગઈ ખરીદી અપી?
ના.
ઘરે શું કરે બધા તાર મમ્મી ને બધા? મજા? તો શ્રી આવી ગઈ હવે ગાર્ડનમાં, આંટીના ઘરે ગાર્ડનમાં. માર પેલા આમ બેસી જે, પગ લાંબો કરી દે બેટા, ફ્રોક આગળ કરી દેજે એટલે તને. હા, એલા એલા અલે એલા એલા, ડગ તો દોડવા માંડ્યું હે ધ્યાન, મને દેખાઈ ગઈ. ટીક ટીક હે ધ્યાન, એ ચલ મેરે ઘોડે ચલ, tick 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 tick. મજા આવે છે ધ્યાન ને હે?